બાજવા છાની રોડનો વિવાદનો અંત આવ્યો હોવાનું જાણવા મળ્યું છે, પરંતુ તેની સાથે સાથે રાજકીય ગરમાવો આવ્યો હોય તેમ જોવા મળી રહ્યું છે. સ્થાનિકો તથા સામાજિક કાર્યકરો દ્વારા કરવામાં આવેલા વિરોધને કારણે આ મુદ્દો ટોક ઓફ the town બની ગયો હતો. આ વિવાદનો અંત આવ્યો હોવાના સમાચાર છે, પરંતુ તેની સાથે જ રાજકીય નેતાઓ વચ્ચે આકરા પ્રહારો અને શાબ્દિક યુદ્ધ પણ જોવા મળ્યું છે. સ્થાનિકોના વિરોધ અને આંદોલનને પગલે આ માર્ગનું કાર્ય આગળ વધ્યું છે. વાઘોડિયા વિધાનસભાના ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલા અને વોર્ડ નંબર 1ના કોંગ્રેસના કોર્પોરેટર હરીશ પટેલ સહિતના નેતાઓ બાજવા પહોંચ્યા હતા. તેમના દ્વારા એવી જાહેરાત કરવામાં આવી છે કે રોડ મંજૂર થઈ ગયો છે. ટૂંક જ સમયમાં આ રોડ સુવ્યવસ્થિત અને નાગરિકો માટે વ્યવસ્થારૂપી બની જશે. આ જાહેરાત દ્વારા આંદોલનકારી સ્થાનિકોને રાહત આપવામાં આવી છે અને વિવાદનો હકારાત્મક અંત લાવવામાં આવ્યો છે. વિવાદનો અંત લાવવાની જાહેરાત સાથે જ ધારાસભ્ય ધર્મેન્દ્રસિંહ વાઘેલાએ આડકતરી રીતે સામાજિક કાર્યકર લખન દરબાર પર નિશાન સાધ્યું હતું. તેમણે લખન દરબારને લોકોને ગેરમાર્ગે દોરવાનું બંધ કરવા જણાવ્યું હતું. બીજી બાજુ ધર્મેન્દ્રસિંહ બાપુ સાથે ઉપસ્થિત એવા વિરેન્દ્રસિંહ બાપુએ તો લખન દરબાર પર સીધા અને અંગત પ્રહારો કર્યા હતા, જેણે રાજકીય ગરમાવો વધાર્યો છે. તેમણે સવાલ ઉઠાવ્યો કે કોઈ પણ આવકની સ્ત્રોત ન હોવા છતાં ફોર્ચ્યુનર કારમાં ફરવું અને લોકોને વાયદા વચનો આપવા એ ઘણી બધી વાતો કહી જાય છે. આ પ્રહાર દ્વારા વિરોધી કાર્યકરની નાણાકીય સદ્ધરતા અને ઈરાદાઓ પર સવાલ ઉઠાવવામાં આવ્યો છે. બાજવા છાણી રોડનો વિવાદ ભલે સમાપ્ત થયો હોય અને રોડ મંજૂર થઈ ગયો હોય, પરંતુ આ ઘટનાએ વડોદરાના સ્થાનિક રાજકારણમાં એક નવો વળાંક આપ્યો છે. જનતાના મુદ્દાને લઈને થયેલો વિરોધ હવે રાજકીય પક્ષો અને વ્યક્તિઓ વચ્ચેના આક્ષેપ પ્રત્યાક્ષેપનું માધ્યમ બની ગયો છે, જ્યાં વિકાસના મુદ્દાઓ કરતાં અંગત હુમલાઓ વધુ તીવ્ર બન્યા છે.
એટલે બસ બસ.
હા, બરાબર.
એટલે પછી આપણે આરસીસી માટે થઈને કમિશનરને કન્વિન્સ કર્યા.
જી સર.
10 સેકન્ડ.
આમ સહેજે એમ કાલે લગભગ ચડાય.
રોડ રસ્તાના વિવાદને લઈને હું કાલે ગાંધીનગર હતો. માને મારા અહીંના વિસ્તારના કાર્યકર્તાઓની પણ રજૂઆત હતી. એ રજૂઆતને ધ્યાને લઈને આ રોડનું કાગળ એમને બતાવવા માટે કે જે વિરોધીઓ તાલુકા જિલ્લાના ઇલેક્શનોના લાભ લેવા માટે થઈને રોડના જે ઇસ્યુ ઊભા કરેલા હતા, આ રોડનું કામ અમારા સ્થાનિક લોકો, સરપંચ અજીતભાઈ, વણઝારાભાઈ, બાબુભાઈ, આ તમામ લોકોએ રજૂઆત મને વારંવાર કરી હતી અને મેં પણ ચૂંટણીમાં એમને કીધું હતું કે આ રોડ આપણે બનાવીને જ રહેશું. રોડ ડામરનો મંજૂર થઈ ગયો. નવેમ્બર મહિનામાં રોડનું ખાતમુહૂર્ત હતું. એ વખતે તમામ લોકોએ રજૂઆત કરી કે ભાઈ, આ ડામરના રોડ બનાવવાથી રોડ લાંબો ટાઈમ ચાલશે નહીં, તમે આરસીસીના રોડ બનાવવાની અમને મદદ કરો. આપણે કમિશનરને કહીને આ ડામરમાંથી આરસીસી રોડ મંજૂર કરવા માટે ભલામણ કરી. ભલામણ કર્યા પછી 2 મહિનાના ટૂંકા ગાળાની અંદર આ રોડની મંજૂરી મળી ગઈ છે અને ટેન્ડર પ્રક્રિયા અત્યારે ચાલુ છે કે 2 દિવસની અંદર ટેન્ડર ઓનલાઈન ચડી જવાનું છે. અને એના પુરાવા રૂપે આ કોર્પોરેશનનો કાગળ છે, એ પત્રકાર મિત્રોને અને અમારા સ્થાનિકોને આપવા માટે જ લઈને આવ્યો છું. ભારતીય જનતા પાર્ટીની સરકારના મૃદુ અને મક્કમ મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ ક્યારે પણ અમે વિકાસના કામો લઈને ગયા હોય તો ના નથી પાડી. એમનો હંમેશા અભિગમ રહ્યો છે કે લોકોને કોઈ પણ પ્રકારની મુશ્કેલી ના પડે, લોકોને રોડ, રસ્તા, પાણી, ગટરમાં ક્યાંય પણ જાતના પ્રોબ્લેમ હોય ને કોઈ પણ રજૂઆત કરી હોય તો તમામે તમામ કામો મંજૂર થયા છે. 2 વર્ષની અંદર મેં 70% રોડ રસ્તાઓ બનાવ્યા છે અને આ અમારા બાજવાના રહીશોની ખરેખર મોટી મુશ્કેલી છે. હું પણ જાણું છું કે આ રોડ વર્ષોથી થયો નથી. ચૂંટણીમાં પણ મેં આ રોડની ખાતરી આપી હતી કે ભાઈ, હું જીતીને આવું પછી આ તમારો રોડ બનાવીશ. આ રોડ મંજૂર પણ થઈ ગયો છે. હવે જે કંઈ કાગળ પત્રિકા, જે કંઈ સમય લાગવાનો છે પ્રક્રિયાની અંદર, એ પ્રક્રિયા પૂરતું તમારે શાંતિ રાખવાની છે. એટલે ખોટા લોકોના બહેકાવામાં આવવાની જરૂર નથી. વિસ્તારની અંદર તાલુકા પંચાયત, જિલ્લા પંચાયતના ઇલેક્શનો આવતા હોય એટલે આ બધા અત્યાર સુધી આ રોડની મુશ્કેલી હતી તો કેમ કોઈ નેતાઓ દેખાણા નહીં? આ રોડ આજનો તો મુશ્કેલી છે નહીં, તો આજે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત જે કંઈ આવવાની છે એપ્રિલ માર્ચમાં, એટલે આ બધા લોકો સ્થાનિક લોકોને ગુમરાહ કરીને એમના વિકાસના કામના રોડા નાખવા માટે આવ્યા છે કે જેથી કરીને વિકાસ ના થાય, વિકાસ અટકે. પણ આ વાઘોડિયા વિધાનસભાની અંદર કોઈ પણ લોકો રોડા નાખશે તો એમના રોડા ચાલવાના નથી અને વાઘોડિયા વિધાનસભાનો વિકાસ થવાનો છે, થવાનો છે અને થવાનો છે. ભારતીય જનતા પાર્ટીની સરકાર વિકાસના કામમાં ક્યારેય પાછી પાની રાખતી નથી. અમે જેટલી પણ રજૂઆતો કરી છે, જેટલા પણ રોડો મૂક્યા છે, એ તમામે તમામ રોડ મંજૂર કરીને આપ્યા છે. આવનારા સમયમાં પણ હજી ઘણા બધા રોડો કરવાના છે.
આ ખાસ અમારા સ્થાનિક ભાઈઓ માટે થઈને હું આવ્યો છું કે તમે કોઈની વાતોમાં ના આવતા. આ તમારા માટે જ કાગળ છે, તમારું કામ મંજૂર થઈ ગયું છે. હજી બાજવામાં ઘણા બધા કામો કરવાના છે, એટલે વિશેષ તો મારે કંઈ કહેવું નથી, પણ જે કંઈ વિરોધીઓ છે અને જે કંઈ પ્રોપરગંડા કરવા માટે લોકો નીકળ્યા છે એમને અમારી બાજવાની જનતા સારી રીતે ઓળખે છે અને અમારી બાજવાની જનતા ક્યારેય કોઈના ગુમરાહમાં આવવાની નથી. એટલે આ લોકો જે કંઈ પ્રોપરગંડા કરવા આવ્યા છે એમાં અમારી બાજવાની જનતા એમને સારી રીતે ઓળખે છે અને સારો જવાબ આવનારી ચૂંટણીઓમાં પણ આપવાનો છે.
બાબુ, ક્યાંક વિરોધ થયો હતો, સ્થાનિક લોકો પણ જોડાયા હતા અને જે એના સરપંચ છે તેમને તો બોલાવતા પણ નથી, કેમ એવું? શું હશે?
સરપંચને બોલાવતા નથી એ વિષય મારા ધ્યાન ઉપર આવ્યો નથી.
જી.
અમારા ધ્યાન ઉપર તો શું છે કે અમારા સ્થાનિક લોકોને જે કંઈ મુશ્કેલી પડે એની માટે વહેલામાં વહેલો રસ્તો તૈયાર થાય, એમની મુશ્કેલીઓ ઓછી થઈ જાય અને સરળ રીતે એ લોકો અહીંયા સારી રીતે પોતાનું જે કંઈ વેપાર ધંધો છે એ કરી શકે, એવો અમારો હંમેશા અભિગમ રહ્યો છે. અમે ક્યારેય સૌનો સાથ, સૌના વિકાસ સિવાય અમારી પાસે બીજી વાત હોતી નથી. અમારે તો અમારા વિસ્તારનો કઈ રીતે વિકાસ થાય ને એની અંદર અમારા વિસ્તારના લોકો સૌ સાથ અને સહયોગ આપે એ જ રીતે અમારી ભાવના હોય છે.
અમુક લેભાગુ તત્વો દ્વારા જનતાને જે આ જિલ્લા પંચાયત અને તાલુકા પંચાયત આવનાર સમયમાં આવવાની છે એના માટે લેભાગુ તત્વો દ્વારા ગેરમાર્ગે દોરવાનો પ્રયત્ન થયો છે. બાકી ડામર રોડ વહેલો મંજૂર થઈ ગયો હતો, ટૂંક સમયમાં ચાલુ થવાનો હતો, પણ સ્થાનિક જે લોકો છે એમની રજૂઆત હતી કે મને આરસીસી રોડ જોઈએ, અમારે આરસીસી રોડ જોઈએ, તો એની માટે રીટેન્ડરિંગ થયો. આજે 17 કરોડ જેવી મબલક એમાઉન્ટ ધારાસભ્ય અને જે કોંગ્રેસના કોર્પોરેટર છે એના થ્રુ રજૂઆત થતાં એ પાસ થઈ ગયો છે. એની કોપી તમે જોઈ શકો છો માનનીય કમિશનર સાહેબની સહી સાથેની. અને આ ટૂંક સમયમાં ટેન્ડર પ્રક્રિયા થશે અને આ રોડ ચાલુ થશે. અને આવા લેભાગુ તત્વો, હું એમ લેભાગુ તત્વોને બી સવાલ પૂછવા માંગુ છું, તમે જે ફોર્ચ્યુનરમાં ફરો છો, આટલી લક્ઝરી કારમાં એપી ધિલોનના સોંગ સાંભળો છો, એ વાઘોડિયાની જનતા જાણવા માંગે છે એ શેના પૈસા આવે છે. તમારો આવકનો સ્ત્રોત ખાલી Facebook ના માધ્યમથી જે તમારા પૈસા જમા થતા હોય એ થાય છે, જે રીલ નાખો છો, બીજી કોઈ આવક નથી. આજે મારી વાઘોડિયાની ભોળી જનતા જાણવા માંગે છે આ ફોર્ચ્યુનરમાં તમે કઈ રીતે ફરો છો. અને આવા ઘણા બધા ગામોમાં એ જઈને ગેરમાર્ગે દોરે છે, પછી એ ભાઈ ફોન ઉપાડવાનું બંધ કરી છે. આ ઘણા બધા ગામો છે, ઉતાલ છે, માણોદર છે, મોટી મોટી વાતો ફાંકા ફોજી મારવાનું, પછી ગામમાં દેખાવાનું નથી. એટલે હું ગામવાળાને વિનંતી કરું છું, જે ધારાસભ્ય હોય, જિલ્લા સદસ્ય હોય, સરપંચ હોય, એમની રાહ અનુસાર ગામમાં વિકાસ કરે, આવા લેભાગુ તત્વોને ગામમાં ઘૂસવા ના દે.
બાજવાની બોર્ડર સુધી ડામર રોડ જે મંજૂર થયો હતો, સૌથી પહેલાં અમારા વોર્ડ નંબર 1ના તમામ કોર્પોરેટરની માંગણી આરસીસી રોડની જ હતી. આ રોડ માટે તમામ અમે કોર્પોરેટરો કોર્પોરેશનની અંદર ઘણી રજૂઆતો કરી, ફાઇનલી આરસીસી રોડ મંજૂર થયો. આજે સવારની અંદર આપણા મ્યુનિસિપલ કમિશનર સાહેબ જે મહેશ બાબુ છે, એમણે જ આજે સવારમાં મેં મેસેજ કર્યો કે ભાઈ, આ જે બાજવા રોડનું કામ છે, સભામાં પણ રજૂઆત કરી હતી, તમે જોઈ શકો છો. આજે સવારમાં જ એમણે રજૂઆત કરીને કીધું છે કે ભાઈ, તમારી એક સહી બાકી છે, તમારા સહીના લીધે 20-25 દિવસથી ટેન્ડરિંગનો પ્રોસિજર અટકી રહેલો છે. તો આજે જે મંગળવારની સંકલનની મિટિંગ હોય એમાં એમણે સહી કરીને અત્યારે રોડ પ્રોજેક્ટના જે અધિકારી છે ધાર્મિકભાઈ, એમને મેસેજ પણ કર્યો કે ટેન્ડરિંગ માટેનો પ્રોસિજર આવતીકાલથી થઈ જશે અને કમિશનર સાહેબે સહી કરી દીધી છે. તે ટૂંક સમયની અંદર ચૂંટણીની અંદર અમે આપણે જે વાયદા હતા કે ભાઈ, બાજવા નાળાથી છાણીની બોર્ડર છે ત્યાં સુધી આરસીસી રોડ બનાવીશું, એ પણ સપનું ટૂંક સમયની અંદર પૂર્ણ થશે.